બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડીસા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી કાર્યવાહી કરી છે. મળેલી બાતમીના આધારે પોલીસે કંસારી ગામ નજીકથી એક આઈસર ટ્રકને આંતરીને તેની તપાસ કરી હતી, જેમાં ટ્રકના ચેસીસની વચ્ચે ગુપ્તખાનું બનાવીને છુપાવેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ સાથે ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એલસીબી સ્ટાફના પ્રવીણભાઈ ભીમાજી અને ટીમે બુધવારે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના હાઈવે રોડ પર કંસારી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલી લાલ કલરની આઈસર ટ્રક નંબર RJ 19 GH 4936ને રોકીને તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે આઈસર ટ્રકના ડ્રાઈવર ન્યાલ ખાન નવાબ ખાન સમેજા, ઉંમર વર્ષ 29, રહેઠાણ બાબુસરિયા, રાજસ્થાનની ધરપકડ કરી હતી. આ દારૂ ભરી આપનાર તેનો શેઠ ડુંગરરામ શંકરરામ જાટ ચૌધરી, રહેઠાણ બાડમેર, રાજસ્થાન ફરાર જાહેર કરાયો છે. પોલીસે વાહનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 1104 બોટલ જપ્ત કરી છે, જેની કિંમત રૂપિયા 3,57,990 અંદાજવામાં આવી છે. દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ આઈસર ટ્રક કિંમત રૂપિયા 10 લાખ અને આરોપી પાસેથી મળેલ એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 પણ જપ્ત કરવામાં આવ્યા છે. આમ પોલીસે દારૂ અને વાહન સહિત કુલ રૂપિયા 13,67,990ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા ન્યાલ ખાને કબૂલાત કરી હતી કે આ દારૂ તેના શેઠ ડુંગરરામે ભરી આપ્યો હતો અને તેને ગુજરાતમાં મહેસાણાથી અમદાવાદ તરફ જવાનો હતો. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં બંને આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરાર આરોપી ડુંગરરામને પકડવા માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.